પુર્વ વડાપ્રધાન સ્વ. રાજીવ ગાંધીના પુણ્યતિથિ નિમિત્તે કોંગ્રેસ દ્વારા શ્રદ્ધાસુમન અર્પણ કરાઈ. દેશના પૂર્વ વડાપ્રધાન સ્વ. રાજીવ ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. ભારતમાં કોમ્પ્યુટરની ક્રાંતિ લાવનાર તથા યુવા વયે દેશના વડાપ્રધાન રાજીવ ગાંધી 21મી મે 1991ના દિવસે આતંકવાદી હુમલાના મોતને ભેટ્યા હતા. આધુનિક ભારતમાં શિલ્પ સ્વ. રાજીવ ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે કોંગ્રેસ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સ્વ. રાજીવ ગાંધીએ ડિજિટલ ક્રાંતિની પ્રેરણા પણ ગણાવવામાં આવે છે. ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે આયોજિત કાર્યક્રમમાં જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા, શહેર પ્રમુખ હરેશ પરમાર, નગરપાલિકાના સભ્ય હેમેન્દ્ર કોઠીવાડા સહિતના કાર્યકરોએ તેઓને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.
સૌથી યુવાન વયે જેને દેશના વડાપ્રધાન, પ્રાઇમ મિનિસ્ટર બનવાનું બનાવ્યા હતા, એવા રાજીવજીની આજે પુણ્યતિથિ નિમિત્તે એને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. આ દેશમાં જે કોમ્પ્યુટર ક્રાંતિ લાવ્યા, આ દેશને એક અને અખંડિત રાખી વિશ્વની ફલક પર યુવાન દેશ તરીકે ભારતનું નામ રોશન કર્યું, એવા રાજીવજીને આજે એમની પુણ્યતિથિ નિમિત્તે સત સત નમન કરીએ છીએ.